તો મતદાન બાદ નેતાઓ લાગ્યા પોત પોતાના કામમાં. અમદાવાદ પૂર્વના ભાજપ ઉમેદવાર સાથે ખાસ વાતચીત થઈ ત્યારે એચ એસ પટેલ ઓફિસ પર કામમાં વ્યસ્ત જોવા મળ્યા. દોઢ મહિનાના પ્રચાર અંગે એચ એસ પટેલે મત પણ રજૂ કર્યો કે સતત ચૂંટણી પ્રચારમાં વ્યસ્ત હું રહ્યો, પરિવારના લોકોએ પણ ખૂબ સપોર્ટ કર્યો. આ મારી છઠ્ઠી ચૂંટણી હતી. ભાજપના કાર્યકર્તાઓ દેવ દુર્લભ કાર્યકર્તાઓ છે. હું પાંચ લાખથી વધુની લીડ સાથે જીતું છું તેવું પણ એચએસે વિશ્વાસ વ્યક્ત કર્યો. આ વિસ્તારમાં ખૂબ વિકાસના કામો કર્યા છે. હવે શિક્ષણ અને આરોગ્ય પ્રાથમિકતા તેને પ્રાથમિકતા આપવાની છે. ત્યારે કોંગ્રેસ ઉમેદવાર હિંમતસિંહના આક્ષેપો ઉપર પણ તેઓએ જવાબ આપ્યો. ભાજપના કોઈ કાર્યકરો મતદારોને ધમકાવતા નથી તેવું એચએસે જણાવ્યું. વધુ મતદાન થાય તે માટે કાર્યકરો પ્રયાસ કરતા હોય છે. ઓછા મતદાનને લઈને પણ એચએસ પટેલે નિવેદન આપ્યું કે હીટ વેવના કારણે ઓછું મતદાન થયું હોઈ શકે છે.
ગુજરાતમાં ગઈકાલે ત્રીજા તબક્કાનું મતદાન હતું. દેશની અંદર કુલ બાર રાજ્યોની ત્રાણું લોકસભા બેઠક ઉપર ત્રીજા તબક્કાનું મતદાન યોજાયું હતું, જેમાં અમદાવાદની અંદર વાત કરવામાં આવે તો લગભગ પંચાવનથી છપ્પન ટકાની આસપાસ મતદાન થયું છે. જેમાં અમદાવાદ પૂર્વના લોકસભાના ઉમેદવાર અને સાથે પૂર્વ સાંસદ કહી શકાય હસમુખભાઈ પટેલ છે મારી સાથે જોડાય, સીધી વાત તેમને કરીશું. સર, ભૂતકાળની અંદર બે કોર્પોરેશન, બે વિધાનસભા અને અત્યારે બે સાંસદ, બે હજાર ઓગણીસમાં પણ આપ હતા અને અત્યારે પણ આપે અહીંયાથી ચૂંટણી લડી. છેલ્લા દોઢ મહિનાનો સમયગાળો, ચૌદ એપ્રિલથી વાત કરીએ ત્યારથી અત્યાર સુધીની અંદર ચૂંટણી પ્રચારમાં સતત વ્યસ્ત હતા, સતત કાર્યકર્તાઓ સાથે સંપર્કમાં હતા. આજે ફરી એકવાર વહેલી સવારે ઓફિસ આવીને એના એ જ રૂટીન કામ પર લાગી ગયા છો, શું કહેશો?
સ્વાભાવિકપણે ચૂંટણીનો પ્રચાર કર્યો હોય એટલે શેડ્યુલ હેક્ટિક હોય, દોડાદોડી હોય, કારણ કે જનતાની વચ્ચે જવું પડે. વીસ લાખ કરતાં વધુ મતદારો હોય એટલે બધાનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરતા હોઈએ છીએ. જેટલી જગ્યાએ પહોંચાય એટલી જગ્યાએ કાર્યકર્તાઓની સાથે જનતા અમને સમર્થન આપે, ભારતીય જનતા પાર્ટીને મત આપે એ માટે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા, નરેન્દ્રભાઈ મોદીએ કરેલા દસ વર્ષના કાર્યો, આ બધી વાતો લઈને પ્રજા જોડે જતા હોય એટલે દોડાદોડી રહે. ગઈકાલે મતદાન પણ પૂર્ણ થયું એટલે આજે ફરીથી એ જ રૂટીન લાઈફમાં સરળતાથી આવીએ એટલે સહજતા અને હળવાશની પળો અમે માનતા હોઈએ છીએ.
ગત બે હજાર ઓગણીસની ચૂંટણીની વાત કરીએ તો તેમાં તમને સાડા ચાર લાખની આસપાસની લીડ તમને એ વખતે મળી હતી અને એ વખતે મતદાન પણ એકસઠ ટકાની આસપાસ થયું હતું અમદાવાદ પૂર્વ બેઠક પર. આ વખતે લગભગ પાંચથી છ ટકાનો મતદાનનો પણ ઘટાડો થયો છે, તો શું લાગે છે તમને, એની એ જ લીડની તમે આશા રાખો છો કે એની કરતાં વધારે અથવા ઓછી?
ગત વખતે મારી લીડ ચાર લાખ પાંત્રીસ હજાર જેવી હતી, પરંતુ મતદારો ક્યાંક થોડા વધ્યા છે. મતદાન જરૂર ઓછું થયું છે. મારી અપેક્ષા હતી કે સાઠ ટકા કરતાં વધુ મતદાન થાય, પણ હીટવેવને કારણે મતદારો થોડા નીરસ રહ્યા.
છતાં પણ મને વિશ્વાસ છે કે મારી લીડ આ વખતે સાડા પાંચ લાખ કરતાં પણ વધુ આવશે. એનું કારણ એ છે કે કોંગ્રેસ દિશા વિહીન પાર્ટી, નેતૃત્વ વિહીન પાર્ટી, મતદારોનો મૂડ સ્પષ્ટપણે નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત પ્રધાનમંત્રી બનાવવાનો હતો, ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવાનો હતો. એ મેં છેલ્લા પોણા બે મહિનાના પ્રચાર દરમિયાન જોયું, એટલે જે કંઈ મતદાન થયું છે મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં થયું છે, એટલે લીડ ચોક્કસપણે વધવાની છે.